આર્મી જવાન અને પોલીસ તંત્રના કર્મચારીઓ વચ્ચે ઘર્ષણનો મામલો ગરમાયો. બુધવારે હિંમતનગર શહેરના મોતીપુરા સર્કલ વિસ્તારમાં એક આર્મી જવાન અને પોલીસ તંત્રના કર્મચારીઓ બોલાચાલી બાદ મારામારીની ઘટના સામે આવી હતી, જેમાં માત્ર આર્મી જવાન પર જ ફરિયાદ નોંધી કાર્યવાહી કરવાના વિરોધમાં માજી સૈનિક સંગઠન વિરોધમાં ઉતર્યું છે અને ન્યાયની માગણી સાથે લડત આપતા રોષે ભરાયું છે. આ ઘટનાનો વિડીયો આપે જોયો હશે. માજી સૈનિક સંગઠનના અધ્યક્ષે માજી સૈનિકોને શું અનુરોધ કર્યો તે સાંભળો.
જય હિન્દ. અ, એક ઝાલા મહિપાલસિંહ જે ઓન સર્વિસમાં આ ડ્યુટી ફરજ ઉપર છે અને હાલ રજા ઉપર આવ્યા છે, એ ગામ કોયડા અને તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠાના રહેવાસી છે. એમની સાથે કાલે રાતે પોલીસ દ્વારા અ, ખૂબ ઘર્ષણ કરવામાં આવ્યું છે. પોલીસે એમને ખૂબ માર મારવામાં આવ્યો છે. અ, એમની સામે એફઆઈઆર કરવામાં આવી છે. તો આમાં પોલીસ સામે કેમ એફઆઈઆર કરવામાં ના આવી અને જે તે અ, પોલીસ અધિકારી, પીએસઆઈ કે કર્મચારી જે પણ હશે એ ચાર પાંચ મળી અને આ આ આને જે ઓન સર્વિસમાં જવાન છે એમને ખૂબ ગંભીર રીતે મારે છે, ખૂબ ગંભીર રીતે, અને પોલીસ સ્ટેશનમાં અંદર જઈ અને બારે બંધ કરી અને અંદર ખૂબ ગંભીર ગંભીર રીતે મારે છે. આ ગંભીર બાબત કહેવાય અને ઓન સર્વિસ જવાને જો આવી રીતે અ, કઈ રીતે મારી શકે એ બાબતને લઈ અને વાંધો ઉઠાવવાનો છે. અને હું હાલ ત્યાં સાબરકાંઠા પહોંચું છું. આમાં જેટલા પણ માજી સૈનિકો આવી શકતા હોય એ તાત્કાલિક અસરથી Talod A division police station પહોંચે એવી મારી સૌને અનુરોધ છે. જય હિન્દ, વંદે માતરમ.
પોલીસ તંત્રએ આર્મી જવાન વિરુદ્ધ ફરિયાદ નોંધી કાર્યવાહી હાથ ધરતા માજી સૈનિકે શું જણાવ્યું તે જાણો.
અમારી એફઆઈઆર ફાટી જાય, અમે જે છે એ કોર્ટ કરશે. તમે ના પાડો નિર્ણય, અમે તમારા પાસે આવ્યા છે અને તમે કહો કે મારા પોલીસવાળા માર્યા છે સાહેબ, એટલે હું એ એફઆઈઆર તો અમારા સૈનિક મારી એ એફઆઈઆર અહીંયા પોલીસ સ્ટેશન ફાટવી જોઈએ. એટલે અમે કીધું કે સાહેબ એ બનશે નહીં, તમારે અરજી આલો, અમે તપાસ કરી. હું અરજી નહીં સાહેબ, અરજી નહીં, સમજૂતી કરતો તમારે અરજી લખીને રાખવી હતી. તમે અરજી લખીને રાખતા પછી મને આપતા પછી સમજૂતી કરતા. એટલે આપણે એક જ વાત છે, આપણે લડાઈ એક જ છે કે એફઆઈઆર ફાડવાની, બરોબર? આપણા સૈનિકનો માર્યો છે એટલે આપણે એફઆઈઆર ફરાવવાની છે, એના માટે અમે ભેગા થયા છે.
એના થોટી આની છે ને પેલા એ જુઓ.
બસ,
આપણે છે ને, આપણે જે ગ્રુપમાં જેટલા સૈનિકો છે એ પોકી જવો, બરોબર?
હા, ગ્રુપ મોકલો. હા,
જેટલા હોય એટલે બધા પોકી જવો હોય આપણે સીધા હિંમતનગર એ ડિવિઝન.
બરોબર. તમામે તમામ સાબરકાંઠા, અલવરી, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ઓલ ગુજરાતના સૈનિકો રિટાયરમેન્ટ ચાલુ સર્વિસ વાળા રજા ઉપર આવ્યા, તમામે તમામ હિંમતનગર એ ડિવિઝનનું જલ્દી સે જલ્દી પહોંચો.
લોકેશન નાખી દીધું છે હું, બરોબર? બધા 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 આવી જાઓ.
પોલીસ તંત્રએ એકતરફી વલણ રાખતા સંગઠનના અધ્યક્ષ જીતેન્દ્ર નિમાવતે ઘટનાનો વિરોધ કરતા શું જણાવ્યું એ સાંભળો.
ગઈકાલે જે અમારા અ, આર્મી જવાન ઓન સર્વિસ યસ ઝાલા યશપાલસિંહ જોડે જે ઘટના થઈ છે, એ ઘટનાને લઈ અમે અ, હાલ અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છીએ. અ, અમારા જે યશપાલસિંહ છે એને કંઈક અ, ટ્રાફિકમાં જે ગાડી છે એમાં બ્લુ પ્રિન્ટ જે હોય છે ગાડીમાં, એ બાબતે કંઈક બોલાચાલી થઈ. પણ બોલાચાલી થઈ એનો મતલબ એવો નથી કે પોલીસને સમગ્ર સત્તા છે. પોલીસ દ્વારા જે તે અધિકારીઓ દ્વારા એમને માર મારવામાં આવ્યો છે. હું એના સીસીટીવી ફૂટેજ માંગુ છું કે કઈ અ, નિયમના આધારે તમે માર મારવામાં આવ્યો. કોઈ પણ અપરાધી હોય એને અ, જો બાંધી રાખવામાં આવે તો પણ એને અ, નિયમ એવો છે કે ભાઈ સીસીટીવી કેમેરા ત્યાં હોવા જોઈએ. અને એક બંધ બારને માર મારવામાં આવ્યો છે, એના સામે એફઆઈઆર થઈ છે, તો જે તે અધિકારી છે એ આ નાની આવતી બા- બાબતે એના અ, માર મારવામાં આવ્યો છે તો એના વિરુદ્ધ કેમ એફઆઈઆર નથી? અમારી માંગ છે આ સાંજ સુધીમાં એના વિરુદ્ધ એફઆઈઆર થાય. જો આજ સાંજ સુધીમાં એના વિરુદ્ધ એફઆઈઆર ન થાય તો અમે સમગ્ર ગુજરાતના માજી સૈનિકો અહીંયા અ, પરિવાર સહિત આવશું અને જે પણ આગળની ઘટના થશે એના જવાબદાર કેવલ ને કેવલ અહીંની પોલીસ અને પ્રશાસન અધિકારીઓ હશે. અ, અ, જે તે અધિકારીઓ એને પાંચ છ જણા અ, વ્યક્તિઓ હતા, એમાં બે I think P S I, એક એએસઆઈ અને બીજા અન્ય પોલીસ હતા, એના વિરુદ્ધ કાર્યવાહી થાય. કેમ કે એ પાંચ- છ થી સાત જણાએ એમને એક જવાનને અ, એ રીતે મારવામાં, બંધ બારને, તમે જોઈ શકો અમારી પાસે વિડીયો છે, બહારનું બંધ કરીને અંદર માર મારવામાં આવ્યો. શું આ આતંકવાદી હતા? એક જવાનને જે એ- એવું કહેવામાં આવે છે કે કોઈ પણ જવાન અપરાધ કરતો હોય તો એના નજીકના સ્ટેશન, મિલિટરી સ્ટેશનને એને સોંપી દેવામાં આવ્યો. આ કાર્ય- કાર્યવાહી કેમ કરવામાં આવી? આ તમે ભારતનો લો છે અને આ ભારતના લો વિરુદ્ધ પણ અહીંની પોલીસ સ્ટેશન પોલીસે કાર્યવાહી કરી છે, એટલે અમે એના તરફ એક્શન લેશું. અને જો આર્મી હેડક્વાર્ટર સુધી આ મુદ્દો જવા- અ, જ- જવા દેવામાં અમારે કોઈ એમાં અ, શંકાનું સમાધાન નથી, ત્યાં સુધી આ મુદ્દો પહોંચાડવામાં છે.
આ બેઠકની અંદર શું શું ચર્ચા કરવામાં આવી તમારી ડીવાયએસપી સાથે બેઠક?
હાલ અમે ખાલી મેં બે પાંચ મિનિટ અ, બેઠક કરી છે કે અમારા અધિકારીઓ અ, હોદ્દેદારો અહીંયા હતા, એમને બેઠક કરી છે. એ એવું કહે છે કે અમે એફઆઈઆર કરશું, પણ એ વિલંબ શા માટે? કેમ અત્યારે એફઆઈઆર નથી થઈ? જો અમારા પો- જવાન વિરુદ્ધ તાત્કાલિક એફઆઈઆર થાય તો આ જે તે અધિકારીઓ જવાબદાર છે એના વિરુદ્ધ કેમ એફઆઈઆર નથી થતી? અત્યારે હાલ અમે એના અ, પરિવારને મળવા જઈએ છીએ, એ જવાનને મળવા જઈએ છીએ, જો કોશિશ કરી મળી શકે તો એ આગળની ઘટના કેવી રીતે શું છે એ આખું જાણી અને આગળની જે તે છે અમે બધા મળી અને કાર્યવાહી કરશું.
થઈ રહી છે કોર્ટમાં?
હજી અમારા સુધી કંઈ આવ્યું નથી. અમે અ, જે પણ બાબત હશે એ આગળ મૂકીશું.
શું નામ આપનું?
અ, મારું નામ છે નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન.
સમગ્ર ઘટના બાબતે હિંમતનગર ડીવાયએસપી સાહેબે શું જણાવ્યું તે સાંભળો.
હાલમાં ગુજરાત રાજ્યમાં અ, કાળા કાચ લગાવી ફરતી ગાડીઓ વિરુદ્ધ ડ્રાઈવ ચાલા ચાલા- ચાલવામાં આવે રહી છે. આ અનુસંધાને સાબરકાંઠા જિલ્લામાં પણ આ ડ્રાઈવ ચાલુ છે. અ, સાબરકાંઠા જિલ્લા ખાતે ટ્રાફિકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ મોતીપુરા ખાતે ગઈકાલે ફરજમાં હતા ત્યારે એક અલ્ટો ગાડી જે કાળા કાચવાળી હતી જેને રોકી અ, સરકારી અ, કામ કરતા હતા ત્યારે તેમાં બેસેલ વ્યક્તિએ એમ કીધેલું કે હું સેન્ટ્રલ ગવર્મેન્ટનો કર્મ અ, માણસ છું અને આર્મીમાં છું અ, અને હું કોઈ પણ પ્રકારના દસ્તાવેજ આપને બતાવીશ નહીં, આપે મારી ગાડીને અડવું નહીં. આ બધી વાતચીત કરી પોલીસ કર અધિકારી કર્મચારીઓ સાથે ઝપાઝપી કરેલી ફરજ ઉપરના અને એ દ- એમાં ફરજ ઉપરના પોલીસ કર્મચારીના યુનિફોર્મ ને પણ અ, ફાટી ગયેલું અને નુકસાન થયેલ છે. આ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, સરકારી ફરજમાં અડચણરૂપ, અને જે આરોપી છે બનાવનો એને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસ અધિકારી તરફથી એ જે પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તે પ્રમાણેની હકીકત તેમને જણાવવામાં આવેલ છે.
આર્મી જવાન અને પોલીસ તંત્રના કર્મચારીઓના ઘર્ષણનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એ એક તરફી થયેલ કાર્યવાહીને અનેક લોકો પારદર્શક કાર્યવાહી નથી થઈ તેમ માની રહ્યા છે. અત્યારે ચાલતા ગાડીના કાળા કાચ અને નંબર પ્લેટ વિનાની ગાડીઓ સામે ગુજરાત પોલીસ ડ્રાઈવ બાબતે લોકમુખે એવું પણ ચાલે છે કે પોલીસ તંત્રના જ કર્મચારીઓની ગાડીઓને કાળા કાચ હોય છે, તો શું આ નિયમ માત્ર જનતા માટે જ કેમ? તે પણ એક પ્રશ્ન ઊભો થતો જોવા મળી રહ્યો છે. આર્મી જવાન વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી તે કાર્યવાહી બુટલેગરો વિરુદ્ધ કરવામાં આવે તો પારદર્શક કાર્યવાહી કહેવાય, પણ એ કાર્યવાહી હવે થશે કે કેમ તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.